સુરેન્દ્રનગરના લખતર તાલુકામાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. લખતર તાલુકામાંથી પસાર થઈને સૌરાષ્ટ્ર તરફ જતી નર્મદા વિભાગની મુખ્ય કેનાલમાં છેલ્લા ઘણા સમયથી દુર્દશા બેઠી છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. લખતર તાલુકામાંથી પસાર થતી નર્મદા વિભાગની મુખ્ય કેનાલો, માઇનોર કેનાલો, સબ માઇનોર કેનાલોની હાલત દયનીય બની રહી છે. એશિયાના સૌથી મોટા પમ્પિંગ સ્ટેશન એવા લખતરના ઢાંકી પમ્પિંગ સ્ટેશન તરફથી સૌરાષ્ટ્ર તરફ જતી નર્મદા વિભાગની મુખ્ય કેનાલોની અંદર બંને બાજુની તરફ યોગ્ય જાળવણી અને સાફ સફાઈના અભાવના કારણે કેનાલોની અંદર મોટા પ્રમાણમાં શેવાળ અને ઝાડી ઝાંખરા સહિતની વનસ્પતિઓ ઉગી નીકળી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.